નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મુસ્લિમ સમાજના પવિત્ર રમજાન માસનો પૂર્ણ થવાને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આવનાર દિવસોમાં રમજાન ઈદ મુસ્લિમ સમાજ મનાવશે. પવિત્ર રમજાન માસના મુસ્લિમ સમાજના લોકો નાના ભૂલકાઓથી લઈને મોટેરા સૌ કોઈ રોજો રાખતા હોય છે, નમાઝ અદા કરતા હોય છે અને અલ્લાહની બંદગી કરે છે. તેમજ રમજાન માસમાં ખાસ કરીને તરાબીની નમાઝ અદા કરતા હોય છે. જરૂરિયાતમંદ લોકોને રમજાન ઈદની ખુશીઓમાં સામેલ થવા માટે સૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ બ્રાન્ચ નંબર એકસો ચુમ્માલીસ વાઘોડિયા દ્વારા જરૂરિયાતમંદ લોકોને સેવખુરમાની સો જેટલી કીટનું વિતરણ કરવામાં આવ્યું. સૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ બ્રાન્ચ નંબર એકસો ચુમ્માલીસ વાઘોડિયા છેલ્લા ચાર વર્ષથી સતત કાર્યરત છે. તેઓ દર વર્ષે રમજાન માસમાં જરૂરિયાતમંદ લોકોને મદદ કરે છે.
બિસ્મિલ્લાહિર્રહમાનિર્રહીમ. અસ્સલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહ. વાઘોડિયા સૈખુલ ઇસ્લામ ટ્રસ્ટ બ્રાન્ચ નંબર એકસો ચુમ્માલીસની તરફથી દર વર્ષની જેમ આ વર્ષ પણ જરૂરતમંદ વ્યક્તિઓ માટે માટે જેમ શરૂઆતમાં અનાજની કીટનું વિતરણ કર્યું અને જે આપના માધ્યમ જનતા, એ જ રીતના હવે ઈદને ગણતરીના દિવસો બાકી રહ્યા છે. મુસલમાનોનો આ પવિત્ર મહિનો હવે પૂરો થવાની તૈયારીમાં છે. બસ હવે બે કે ત્રણ દિવસ પછી ઈદ આવી રહી છે. તો આ ઈદના ખુશીના દિવસના મોકા પર જે જરૂરતમંદ વ્યક્તિ છે એવા વ્યક્તિના ઘરે, એવા કુટુંબના ઘરે પણ સેવૈયાનો ફાતિયો થાય, દૂધ પૂરી બને એ હેતુસર સૈખુલ ઇસ્લામ ટ્રસ્ટે આ વર્ષ પણ સ્પેશિયલ કીટ બનાવી એમના ઘર સુધી પહોંચાડવાનું આયોજન કરવામાં આવ્યું છે. આજે મુકદ્દસ રોજો છે, સત્યાવીસમો રોજો છે. ઇન્શાઅલ્લાહ મગરીબની નમાજ પછી સો જેટલી ઈદની કીટ જરૂરતમંદ વ્યક્તિ સુધી અમે પહોંચાડવાનો પ્રયત્ન કરીશું. અને શરૂઆતના આજના દિવસમાં અમે લગભગ સો જેટલી ઈદની કીટ બનાવવાની તૈયારી કરી રહ્યા છે અને જો જરૂર પડશે તો આવતીકાલે બીજી પણ ઈદની કીટ બનાવીને પહોંચાડવાની તૈયારી છે અમારી. સ્પાર્ક ટુડે ન્યૂઝનો અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરી રહ્યા છે કે જેમને અમારું જે પહેલું આર્ટિકલ જે અમારું અનાજની કીટનું તૈયાર થયું હતું, જેમાં અમે લગભગ એકસો ને ત્રીસ પાંત્રીસ જેટલી અનાજની કીટ બનાવી હતી અને જે વખતે આપના Media માધ્યમ તરફથી લોક સૌ જનતાને અપીલ, મદદની અપીલ માટે જે કહેવામાં આવ્યું હતું આપના માધ્યમ દ્વારા, તો તે થકી અમને ઘણી મદદ આવી છે. તો એ બદલ અમે આ આપનો આભાર વ્યક્ત કરી રહ્યા છે અને તમારા તરફ અને તમારા માધ્યમથી જે અમને મદદ મળી છે એવી આગામી પણ તમારા તરફથી મદદ મળે એ માટે અમે પાછી આપના જ માધ્યમથી સૌ જનતાને અપીલ કરી રહ્યા છે કે જો તમે સૈખુલ ઇસ્લામ ટ્રસ્ટમાં ઇમદાદ કરવા માંગતા હોય તો નીચે જણાવેલ નંબર જે છે, અમારું ટ્રસ્ટનો જે નંબર છે nine seven two seven zero one five six zero five, આ નંબર પર તમે અમને કોન્ટેક્ટ કરો અને જરૂરતમંદ વ્યક્તિઓ સુધી પહોંચવા માટે પહોંચાડવા માટે આપ સૌ અમારી સાથે જોડાઓ.